તો મિત્રો, સ્વાગત છે તમારું ઉનાળામાં નહીં નહીં ચોમાસામાં, એટલે કે ઉનાળા ભર્યા ચોમાસામાં, એટલે ભર ઉનાળે એવો ઠંડકનું વાતાવરણ અને સરસ મજાની ઠંડકની લહેર પ્રસરાઈ ગઈ હોય એમ 1થી 1.5 ઇંચ જેવો વરસાદ પડી ગયો અને ચારે કોર પાણી પાણી થઈ ગયું છે અને સરસ મજાનો ઠંડો પવન આવી રહ્યો છે અને લાગે છે કે જાણે ચોમાસું આવી ગયું હોય. જો તમે પણ જોજો, જો આ ઉપરના વાદળછાયું વાતાવરણ છે અને વરસાદ, ધોધમાર વરસાદ મોટા છાંટે પડી રહ્યો છે. રસ્તાઓ પણ ભીના થઈ ગયા છે અને જો હું તમને ઝૂમ કરીને બતાવીશ કે જો તમે કેવો સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે અને આમ કંઈક વાતાવરણ જ કંઈક અલગ પ્રકારનું વાતાવરણ થઈ ગયું છે અને માટીની સોડમ અને સુગંધ તો એવી સરસ આવી રહી છે કે જે આપણે વિડીયોમાં બોલીને વર્ણવી નથી શકતા. જો આ તખ્તેશ્વરનું મંદિર છે અને ત્યાંથી આ છે, તમે ઝૂમ કરી કરીને હું તમને દેખાડું છું. જો કેવો સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે, વાહનો પણ ભીંજાઈ ગયા છે અને વાતાવરણ એક આહલાદ અને પ્રકૃતિભર્યું વાતાવરણ હોય એવું સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને ઝરમર વરસાદ પહેલાં આવતો હતો, હવે મોટા છાંટા જો તમે સાથે બરફના કરા પણ પડતા હોય એવું લાગી રહ્યું છે અને પાણી પાણી પાછું ભરાઈ ગયું છે બધા રસ્તામાં અને બધાએ તમે જુઓ અને સરસ મજાનું વાતાવરણ, એક આહલાદ વાતાવરણ ઊભું થઈ ગયું છે. જુઓ તમે કેવું સરસ મજાનું દ્રશ્ય છે. વરસાદ છે, બાળકો નાહી રહ્યા છે સામેના બિલ્ડિંગમાં. જો આ રસ્તા પણ ભીંજાઈ ગયા છે. અને મન થાય છે કે અત્યારે જઈ અને ઉનાળામાં જઈ અને આ વરસાદમાં નાહી લઈએ અને થોડીક ઠંડક થઈ જાય. પણ આ કમોસમી વરસાદ છે, આમાં નવાય નહીં, નવાથી બીમાર જ પડીએ. હવે આ સરસ મજાનું વાતાવરણ થઈ ગયું તો મને એમ થયું કે એનો વિડીયો બનાવીને તમારી સાથે શેર કરું કે આવો સરસ મજાનો વરસાદ ભાવનગરમાં પડી ગયો છે. એટલે આપણા અંબારામ કાકાની જે હતી આગાહી સાચી પડી છે કે દરિયા કિનારાના ગામ હશે ત્યાં અમુક ગામમાં વરસાદ પડશે. તો આજે ભાવનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડી ગયો છે. જે તખ્તેશ્વરનું મંદિર છે, કેવું સરસ સુહામણું લાગી રહ્યું છે વરસાદની વચ્ચે. જો ફરતો હું તમને દેખાડું છું, સરસ મજાનો વરસાદ વરસી રહ્યો છે. તો આવો ભાઈ, આવું સરસ વાતાવરણ કોને નહીં ગમે? અને એમાં ઉનાળો હોય, આટલી બધી ગરમી અને તાપ હોય અને એમાં જો ઉપરથી કુદરતી પાણી પડી રહે તો તમે સરસ મજાનું જાણે ચોમાસું બેસી ગયું હોય એવો જ વરસાદ આવી રહ્યો છે. અને વાતાવરણની તો તમે વાત જ પૂછોમાં, હું તમને વિડીયોમાં બોલી અને વર્ણવી જ નથી શકતો એવું સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને બધા વૃક્ષો પણ નાહી ધોઈ અને સ્વચ્છ લાગે છે અને સરસ મજાની બધી માટીની સુગંધ થઈ ગઈ છે. તો વિડીયો હવે પૂરો કરું છું. આવજો.